Kamada Ekadashi Vrat Katha. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આઠ એપ્રિલ મંગળવારના રોજ કામદા એકાદશીનું વ્રત ઉજવવામાં આવશે. આ દિવસે સાત્વિક દિનચર્યા અને નિયમોનું પાલન કરીને વ્રત પૂર્ણ કરવું જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રતની કથા સંભળાવી હતી. કામદા એકાદશી ચૈત્રી સુદ અગિયારસે આવે છે. આ દિવસે ભગવાન વાસુદેવનું પૂજન કરવામાં આવે છે. આ વર્ષે આ વ્રત આઠ એપ્રિલ મંગળવારના રોજ કરવામાં આવશે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. ભક્ત આ દિવસે શ્રદ્ધાપૂર્વક અન્નદાન કરી શકે છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને કથા સાંભળવામાં આવે છે. કામદા એકાદશીની કથા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી હતી. તો આ વ્રતની શરૂઆત દસમ તિથિથી તૈયારી શરૂ થઈ જાય છે. કામદા એકાદશી વ્રતના એક દિવસ પહેલાથી જ, એટલે કે દસમ તિથિથી બપોરે જવ, ઘઉં અને મગ વગેરેનું એકવાર ભોજન કરીને ભગવાનની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે એટલે એકાદશીએ સવારે જલ્દી જાગીને સ્નાન કર્યા બાદ વ્રત અને દાનનો સંકલ્પ લેવામાં આવે છે. ત્યારબાદ પૂજા કરીને કથા સાંભળી શ્રદ્ધા અનુસાર દાન કરવું જોઈએ. આ વ્રતમાં મીઠાનું સેવન કરવામાં આવતું નથી. સાત્વિક દિનચર્યા સાથે નિયમોનું પાલન કરીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. ત્યારબાદ રાત્રે ભજન કીર્તન સાથે જાગરણ કરવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર સુદ એકાદશી વિશે પૂછ્યું, ત્યારે શ્રી કૃષ્ણએ જણાવ્યું કે આ કથા પહેલા વશિષ્ઠ મુનિએ રાજા દિલીપને સંભળાવી હતી. રત્નપુર નામના નગરમાં પુંડરીક નામનો રાજા હતો. તેના રાજ્યમાં અપ્સરાઓ અને ગંધર્વ પણ રહેતા હતા. તેમાં લલિત અને લલિતા નામના ગંધર્વ પતિ પત્ની પણ હતા. બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. એક દિવસ રાજાની સભામાં નૃત્ય સમારોહ થયો, જેમાં ગંધર્વ લલિત સભામાં ગાઈ રહ્યો હતો, પરંતુ આ દરમિયાન તે પત્નીની યાદમાં ખોવાઈ ગયો, જેનાથી તેના સૂર ખરાબ થઈ ગયા. કર્કોટ નામના નાગે આ ભૂલને સમજીને રાજાને જણાવી દીધી, જેથી રાજાને ગુસ્સો આવ્યો અને લલિતને શ્રાપ આપીને એક વિશાળકાય રાક્ષસ બનાવી દીધો. પતિની આ સ્થિતિને જોઈને લલિતાને ખૂબ જ દુઃખ થયું. તે પણ રાક્ષસ યોનિમાં આવીને પતિની આ પીડાથી મુક્તિનો રસ્તો શોધતી રહી. એક દિવસ તેણે શૃંગી ઋષિને આ વિશે જણાવ્યું. તેમણે કહ્યું કે જે તેમણે કહ્યું કે ચૈત્ર સુદ એકાદશી તિથિ આવશે. આ વ્રતને કામદા એકાદશી કહેવામાં આવે છે. આ વ્રતનું વિધિપૂર્વક વ્રત કરવાથી તારા પતિને રાક્ષસી જીવનમાંથી મુક્તિ મળી શકે છે. લલિતાએ ઋષિ શૃંગીના જણાવ્યા પ્રમાણે વ્રત કર્યું, જેનાથી તેના પતિને રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી ગઈ. અજાણતા કરેલા અપરાધ અથવા પાપના ફળથી મુક્તિ મેળવવા માટે આ વ્રત કરવામાં આવે છે. જય શ્રી વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય વાસુદેવ ભગવાન.